હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઠંડીમાં ખાવાની મજા પડી જાય એવી ગરમા ગરમ ઢાબા જેવી Kathiyawadi Vaghareli Khichdi. એકદમ સિમ્પલ રેસીપી છે અને બનાવવામાં પણ સરળ છે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો વઘારેલી ખીચડી બનાવવા માટે સૌથી પહેલાં દાળ અને ચોખાનું માપ જોઈ લઈએ. તો એના માટે એક બાઉલમાં પોણો કપ જેટલા ચોખા લેવાના છે. મેં અત્યારે ઝીણા ચોખા લીધા છે. તમે કોઈ પણ વેરાયટીના ખીચડીયા ચોખા લઈ શકો છો. સાથે જ એમાં વન ફોર્થ કપ જેટલી પીળી મગની દાળ અને વન ફોર્થ કપ જેટલી છોડાવાળી મગની દાળ લીધી છે. અહીંયા તમે કોઈ પણ એક દાળ અડધો કપ લઈ લો તો પણ ચાલે. અડધો કપ પીળી મગની દાળ અથવા તો અડધો કપ છોડાવાળી મગની દાળ. સાથે ચાર ટેબલ સ્પૂન જેટલી તુવેરની દાળ ઉમેરી છે. હવે પાણી ઉમેરી અને દાળ અને ચોખાને સારી રીતે ધોઈ લેવાના છે. જ્યાં સુધી સફેદ પાણી નીકળે ત્યાં સુધી અથવા તો બેથી ત્રણ વાર પાણી બદલીને તમારે દાળ અને ચોખાને ધોઈ લેવાના. તો આ રીતે એકવાર મેં ધોઈ લીધા, ત્યાર પછી ફરી બેથી ત્રણ વાર સારી રીતે ધોઈ લઈશું અને ત્યાર પછી બીજું ચોખ્ખું પાણી ઉમેરી અને પલાળીને દસ મિનિટ માટે સાઈડ પર રહેવા દઈશું. અને દાળ ચોખા પલળે ત્યાં સુધી એક પ્રેશર કુકરમાં સાડા ચાર કપ ગરમ પાણી ઉમેરી લઈશું. પાણી એકદમ ગરમ લેવાનું છે. પાણી તમે ડાયરેક્ટ કુકરમાં પણ ગરમ કરી શકો. હું અહીં તમને બતાવી રહી છું મેઝરમેન્ટ, એટલા માટે મેં આ રીતે તમને બતાવીને ઉમેર્યું છે. હવે મસાલામાં આપણે અત્યારે અહીં હળદર અને મીઠું જ ઉમેરવાના છે. તો હાફ ટીસ્પૂન જેટલો હળદર પાવડર અને દોઢ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે. હવે શાકભાજીમાં આપણે એમાં ઉમેરવાનું છે એક મોટો બટાકો, છાલ ઉતારી અને મીડિયમ સાઇઝમાં કટ કરેલું, પોણો કપ જેટલા લીલા વટાણા અને એક ગાજરને છાલ ઉતારી અને મીડિયમ સાઇઝમાં કટ કરી લીધું છે. સાથે જ એક મુઠ્ઠી જેટલા શિંગદાણા, જેને મેં પંદરથી વીસ મિનિટ માટે પલાળી રાખ્યા હતા, એને ઉમેરી દઈશું. ત્યાં સુધીમાં દાળ ચોખાને પલળે દસેક મિનિટ જેટલો સમય થઈ ગયો. તો દાળ ચોખામાં રહેલું પાણી મેં કાઢી લીધું અને પ્રેશર કુકરમાં ઉમેરી લીધા. બરાબર મિક્સ કરી લઈએ અને બધું બરાબર મિક્સ થઈ જાય એટલે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને વિસલ લગાવી ગેસની મીડિયમ ફ્લેમ પર ચાર વિસલ કરી લઈશું. અને હવે ખીચડીની ચાર વિસલ થાય ત્યાં સુધી આદુ મરચાં લસણની ચટણી તૈયાર કરી લઈએ. તો એના માટે એક ખલમાં આઠથી દસ લસણની કડી, અડધો ઇંચ જેટલા આદુના ટુકડાને આ રીતે અધકચરું વાટી લઈએ. અધકચરું વટાઈ જાય એટલે આપણે એમાં બે ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું ઉમેરી લઈએ. અહીં જો તમારે ખીચડી તીખી બનાવવી હોય તો એક ટીસ્પૂન જેટલું લાલ રેગ્યુલર મરચું અને એક ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું, એમ બે મિક્સ કરીને ચટણી વાટી લેવાની. હવે ખીચડી વઘારવા માટે ગેસ ઓન કરી એક ઊંડી કઢાઈમાં એક ટેબલ સ્પૂન જેટલું ઘી અને ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. અને હવે તેલ અને ઘી ગરમ થાય એટલે એમાં એક ટીસ્પૂન જેટલી રાઈ અને એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું. અને હવે આ બંને વસ્તુ ક્રેકલ થાય એટલે સૂકા મસાલામાં આપણે બે તમાલપત્ર, બે લાલ સૂકા મરચાં, બે લીલા મરચાંની સ્લાઇસ, સાથે જ આઠથી દસ મીઠા લીમડાના પાન, એક ટીસ્પૂન જેટલી હિંગ અને એક મોટી ફાઇન ચોપ કરેલી ડુંગળી ઉમેરી દઈશું અને વઘાર સાથે સારી રીતે સાંતળી લઈશું.
અહીં વઘારમાં તમે ડુંગળી ઉમેરતા પહેલાં તજ, લવિંગ અને એક બાદિયાનું ફૂલ ઉમેરી શકો. હું ગરમ મસાલો ઉમેરવાની છું એટલે મેં તેજાના નથી ઉમેર્યા. હવે ડુંગળી એકદમ સરસ સંતળાઈ જાય એટલે આપણે એમાં એક મોટી સાઇઝનું ફાઇન ચોપ કરેલું ટામેટું ઉમેરી દઈશું અને વેજીટેબલ્સના ભાગનું મીઠું ઉમેરી દઈશું. તો ખીચડી બનાવતી વખતે પણ આપણે દોઢ ટીસ્પૂન મીઠું ઉમેર્યું હતું અને અત્યારે એક ટીસ્પૂન જેટલું ઉમેર્યું. મિક્સ કરી દઈશું બરાબર અને ટામેટાં આપણા એકદમ સરસ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આ રીતે ચલાવતા રહીને થવા દઈશું. તો લગભગ બેથી ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો અને તમે જોઈ શકો છો ટામેટાં આ રીતે એકદમ સરસ સોફ્ટ થવા લાગ્યા છે. ત્યારે હવે આપણે એમાં મસાલા કરવાના છે. તો વન ફોર ટીસ્પૂન જેટલો હળદર પાવડર અને તૈયાર કરેલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી લઈએ અને ગેસની સ્લો ફ્લેમ પર લસણ અને આદુની કચાશ જતી રહે ત્યાં સુધી બરાબર સાંતળી લઈએ. આદુ લસણમાં કચાશ ના રહી જાય એ રીતે તમારે ચટણીને સાંતળી લેવાની. તો લગભગ એકાદ મિનિટ જેવી ચટણીને મેં સાંતળી લીધી. હવે બીજા મસાલામાં આપણે એમાં બે ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર અને એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી બરાબર મિક્સ કરી લઈએ અને મસાલાને પણ સારી રીતે સાંતળી લઈએ. તો એકાદ મિનિટમાં મસાલા પણ આપણા એકદમ સરસ સંતળાઈ ગયા. ત્યારે હવે આપણે એમાં ઉમેરવાનું છે પોણો કપ જેટલું ગરમ પાણી. અહીં જો ખીચડી બનાવતી વખતે જ એકદમ પરફેક્ટ ઢીલી બની હોય અને ખીચડી તમારે વધારે ઢીલી ના કરવી હોય તો પાણી નહીં ઉમેરવાનું. અમારા ઘરમાં બધાને dhili khichdi ભાવે છે એટલે મેં પોણો કપ જેટલું ગરમ પાણી ઉમેરી દીધું. પાણી ઠંડુ નહીં ઉમેરવાનું. હવે ગેસની ફ્લેમ સ્લો કરી એકથી બે મિનિટ સુધી પાણીને ઉકળવા દઈએ. ત્યાં સુધીમાં પ્રેશર કુકરની ચાર વિસલ પણ થઈ ગઈ અને એનું પ્રેશર રિલીઝ થઈ ગયું અને તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી dhili khichdi બનીને બિલકુલ તૈયાર છે. તો એકવાર આ રીતે બરાબર મિક્સ કરી લઈએ. ખીચડી જો બનાવ્યા પછી વધારે વાર રહેવા દેશો તો એ વધારે થીક થઈ જશે. તો વધારે વાર ના લગાડતા આપણે તૈયાર કરેલા વઘારમાં થોડા લીલા સમારેલા ધાણા ઉમેરી દઈશું અને તરત જ તૈયાર કરેલી dhili khichdi ઉમેરી દઈશું. તો આ રીતે ગરમ ગરમ વઘારમાં જ ગરમ ગરમ ખીચડીને ઉમેરી દેવાની અને વઘાર સાથે ખીચડીને એકદમ સારી રીતે ગેસની સ્લો ફ્લેમ પર મિક્સ કરી દેવાની. હવે આ રીતે ખીચડીને મિક્સ કરતી વખતે તમને એવું લાગે કે પાણી ઓછું લાગે છે અને ખીચડી ઢીલી નથી રહી, અને જો તમારા ઘરમાં ખીચડી ઢીલી ખવાતી હોય તો બીજું અડધો કપ જેટલું ગરમ પાણી તમારે એમાં ઉમેરી દેવાનું, ઠંડુ પાણી નહીં ઉમેરવાનું. તો ખીચડીને વધારે ઢીલી કરવા માટે મેં બીજું વન ફોર્થ કપ જેટલું ગરમ પાણી ઉમેરી દીધું અને મીઠું પણ ટેસ્ટ કરી લેવાનું. જો મીઠું ઓછું લાગે તો પાણીના ભાગનું મીઠું ઉમેરી દેવાનું. મેં પહેલેથી બરાબર ઉમેર્યું છે એટલે અત્યારે હું નથી ઉમેરતી. મિક્સ કરી દઈએ સારી રીતે. બરાબર મિક્સ થઈ જાય એટલે ગેસની સ્લો ફ્લેમ પર એકથી બે મિનિટ માટે ખીચડીને ઉકળવા દઈશું. ઉપરથી લીલા સમારેલા ધાણા ઉમેરી દઈશું અને તૈયાર છે આપણી ગરમા ગરમ Kathiyawadi Vaghareli khichdi. તો આ રીતે જ્યારે સર્વ કરવાના હોય ત્યારે જ વઘારવાની, અને જો સર્વ કરવાની થોડી વાર હોય તો પહેલેથી ખીચડી સાદી બનાવીને રાખવાની અને જમતી વખતે વઘારવાની. દાળને લીધે અને આમ પણ શિયાળો છે તો ખીચડી ઠરી ના જાય એટલે જ્યારે સર્વ કરવાની હોય ત્યારે જ વઘારવાની. તો ગરમા ગરમ ખીચડી આપણી તૈયાર છે.
આ ખીચડી સાથે તમારે કઢીની પણ જરૂર નહીં પડે, એટલી સ્વાદિષ્ટ બનીને તૈયાર થાય છે. મેં અત્યારે એને છાશ, પાપડ અને ડુંગળી ટામેટાના સલાડ સાથે સર્વ કરી છે. તમને જે રીતે ગમે એ રીતે તમારે સર્વ કરી લેવાની. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ગરમા ગરમ ઢાબા સ્ટાઇલ Kathiyawadi Vaghareli Khichdi આ રીતે એકવાર ચોક્કસથી બનાવજો. એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે, એટલી ટેસ્ટી બને છે. અને શિયાળાની આ ઠંડીમાં તો ગરમા ગરમ ખીચડી ખાવાની મજા જ કંઈ અલગ છે. તો બનાવજો અને મને કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. અને જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરી આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.